શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી મિત્રો. અને આજે હું લગ્નગાળો તો હવે પૂરો થઈ જવા આવ્યો છે, પરંતુ ફરીથી લગ્નગાળો શરૂ થાય એના માટે એક સરસ મજાનું લગ્નનું ગીત ગાવાની છું. તો તમે બધા છેલ્લે સુધી વિડીયોને જોજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર પણ કરી જજો, જેથી કરીને જેની ઘરે લગ્ન હોય એના સુધી આ વિડીયો પહોંચી જાય અને એ પણ લગ્નમાં આ ગાઈ શકે. વીરનો માંડવ રૂડો ને રઢિયાળો, સાજલીએ સવરાયું માણારાજ. વીરને માંડવ ગણપતિના તેડા, રીધિ સીધી સાથે માણારાજ. ગણપતિ વિઘ્નોને હરજો, રીધિ સીધી લાવો માણારાજ. વીરનો માંડવ રૂડો ને રઢિયાળો, સાજલીએ સવરાયું માણારાજ. વીરને માંડવ કૃષ્ણના તેડા, રાધા રાણી સાથે માણારાજ. કૃષ્ણજી અવસરી આયુ કેલો, રાધાજીના આશીષ માણારાજ. વીરનો માંડવ રૂડો ને રઢિયાળો, સાજલીએ સવરાયો માણારાજ. વીરને માંડવ શ્રીનાથજીના તેડા, પ્રભુજી સાથે માણારાજ. શ્રીનાથજી અવસરિયા દીપાવો, પ્રભુજીના આશીષ માણારાજ. વીરનો માંડવ રૂડો ને રઢિયાળો, સાજલીએ સવરાયો માણારાજ. વીરને માંડવ કુળદેવીના તેડા, સુરાપુરા સાથે માણારાજ. કુળદેવી માર્ગ બતાવે, સુરાપુરા સાથે માણારાજ. વીરનો માંડવ રૂડો ને રઢિયાળો, સાજલીએ સવરાયો માણારાજ.
વીરને માંડવ દાદાના તેડા, માતા મોરી સાથે માણારાજ. દાદા મંડપ રોપાવે, માતા પોખે માણારાજ. વીરનો માંડવ રૂડો ને રઢિયાળો, સાજલીએ સવરાવ્યો માણારાજ. વીરને માંડવ કાકાના તેડા, કાકી આવે સાથે માણારાજ. કાકા કુટુંબડા તેડાવે, કાકી નાયત જમાડે માણારાજ. વીરનો માંડવ રૂડો ને રઢિયાળો, સાજલીએ સવરાવ્યો માણારાજ. વીરને માંડવ વીરાના તેડા, ભાભીમાં સાથે માણારાજ. વીરા જાન જોડાવે, ભાભી ગીત ગાયે માણારાજ. વીરનો માંડવ રૂડો ને રઢિયાળો, સાજલીએ સવરાવ્યો માણારાજ. વીરને માંડવ મામાના તેડા, મામી આવે સાથે માણારાજ. મામા મોસાળા લઈ આવે, મામી હરખે માણારાજ. વીરનો માંડવ રૂડો ને રઢિયાળો, સાજલીએ સવરાવ્યો માણારાજ. વીરને માંડવ બેનીના તેડા, બનેવી હારે માણારાજ. બેની લૂણયું તારે, બનેવી અણવર માણારાજ. વીરનો માંડવ રૂડો ને રઢિયાળો, સાજલીએ સવરાવ્યો માણારાજ. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.